લ્યા, આવો શું કરે રાહે? એ છોકરું, એ ગોડાઓ, એ એટલે ગોડા, શું કરો આગળ?
હા, ગેમ રમો.
આ ફ્રી ફાયર ને pubg બંધ કરો રમવાની. તમને ખબર છે હોય
શું?
તો થોડા વર્ષ પહેલા એક ફ્રી ફાયર અને pubg લવર આત્મહત્યા કરી હતી.
કાકા બતાવો ના ને મને.
એટલે સાચું કહું છું હું છોકરું.
એવું વળી બનતું હશે કાકા કોઈ?
હા, એટલે એ છોકરું, તમને ખબર છે પેલો આજથી ઘણા વર્ષ પહેલા જે પેલો આત્મહત્યા કરી ને pubg લવરે, એ અહીંયા ઉઠે છે અને આજ ખરણિયાના ઝાડ નીચે એને આત્મહત્યા કરી છે.
હા કાકા. હા, ના હોય કાકા.
આ પાછળ જે ખરણિયાનું ઝાડ રહ્યું ને, એના નીચે એને ટૂંપો ખાઈને આત્મહત્યા કરી છે pubg લવરે.
કાકા રહેવા દો, રહેવા દો.
એટલે તમારા કરતા વધારે દિવાળી મેં જોઈ છે.
કાકા, તમાર કરતા વધારે તો ટેટા મેં ફોડ્યા છે.
તમારે જોવું જ છે જ ને. તો બેહો તારે રાતના 12:30 વાગ્યા સુધી. બેટા, વાટ જો તું,
હમ. ના હોય.
અમને pubg lover આવવાનો જ છે.
મારે દેખવો જ છે કાકા.
વાટ જો તો તું.
હારું હેડો.
અલા એ પેલા કાકા સાચું કહેતા હતા, આપણે સારું થયું જગ્યા છોડી નાખી.
સાચી વાત હો, દાળમાં કોક કાળું હતું પાહુ.
ઓવે. અલા એ આ રિક્ષા ચમ હલે રહી અલા?
pubg નું ભૂત તો નહીં આવ્યું ને કેડે કેડે?
એવું જ લાગે હે.
અલા, અમને તો આલી હેલા, શું આખું દાડો?
અલા મેં ચો માગી છે?
તો કોને માગી છે?
મને શું ખબર? સચિને માગી છે, સચિન આમ પૂછ.
મેં નહીં માગી, મેં નહીં માગી.
તેને માગેલા.
લઈએ, પટાઈ દીધો.
એ.
બચી ગયા આજે તો. હવે આ તો ભૂત વળગી ગયો તમને. હેડો ભાઈ ગયો આપણે ગેમ રમવા જઈએ.
બચી ગયા તો હવે હેડો ગેમ ચાલુ કરો.
ના ના, આ તો નહીં રમી, ભૂત ચેડે ચેડે આવી તું જવું ઘરે હવે.
સાચી વાત એલા, હેડો કરે.
અલા એ મારે રમવું છે,
અલા હાલ તો રમ્યા છો.
રમવું જ છે મારે તો,
અલા જેટલું રમશે, હાલ તો રમીને આયા છો.
સાચી વાત.
રમવું જ છે, રમવું જ છે, અલા રમવું છે,
આને શું થાય લા? પબજી ને ભૂત તો નહીં વળગી ગયો ને?
રમવું છે, રમવું છે,
એ સુધી લા તને
ઓને શું થાય હેલા?
રમવું જ છે,
ભૂત તો નહીં વળગ્યું લાવવાનું?
અલા ઓને pubg નું ભૂત તો નહીં વળગ્યું ને લા?
રમવું જ છે, રમવું જ છે,
અલા ઓને pubg નું ભૂત જ વળગી ગયું લાગે હો.
રમવું છે, રમવું જ છે,
હા. અલા એ શું થાય તને લા?
રમવું જ છે,
શું થાય ઓને? શું થાય લા?
ઓય અરે અલા ઓને ભૂત તો નહીં વળગ્યું ને લા?
રમવું જ છે,
વળગી ગયું ભૂત જ લાગે.
અલા ઓને pubg નું ભૂત જ વળગી ગયું.
પબજી નું ભૂત વળગી ગયું.
રમવું જ છે,
અલા એ શું થાય લા તને?
રમવું જ છે.
અલા તારી.
હવે આ શું થયું? આ શું કરો તમે બધા?
આને pubg ને ભૂત વળગ્યું એ.
પબજી નું હેડો, હું એક ભુવાજી ઓળખું, એમના પાસે લઈ ગયો એમને. હેડો, થઈ ગયો, હેડો. એ પેલા આગળ મસાલા બાબા બેઠા હે, તેમના પર જતા રહો, એ તમને હે ને ભૂત કાઢી આપશે.
હા.
હે હા રોડ.
હો, હું જઉં હવે ઘરે, તમે જતા રહો.
અલ્યા કેટલા દાડાથી ધંધો થફેડે છે અને આ ઢોંગી બાવા કોઈ કોમનો છે નહીં, ખાવાના ફોફા પડી ગયા છે.
એ મને મને ગંધ આવેલી છે જો,
શું છે લ્યા? પેલા મન તો નથી આવતી.
કોકને આત્મા આવી છે ભાઈ કોકમાં.
અલ્યા આત્માની વડી ગંધ હોય હારા બધી આવી જોઈ છે.
મારું નામ મસાલા બાબા છે, મને મસાલાની ગોળ ગંધ આવે જ છે.
મસાલા બાબાની, મસાલા બાબાની.
જય.
એ કોણ છો તમે?
એ પણ એ શું છે?
અલા
અને તમે કોણ?
અલ્યા એ મુ વિમલ બાબા.
વિમલ બાબા?
હા, શું કામ છે બાબાજી?
હા,
આ દેખો ને.
એ શું થયું આને?
બાબા જોવા આને કોક થઈ ગયું એ.
શું શું થયું લે બાબા? અરે એ બાબા, એ તમે ભૂતથી બીવા હો તો દૂર કોણ કરશે દુઃખ? અરે એ બાબા ખાલી એમને એમ ખાલી મજાક કરતા હતા હો. બાબા દેખો, દેખજો શું છે ભાઈ, દેખજો એકવાર હટજો.
અરે કૂતરું આવ્યું તું પગમાં, કૂતરાનો હોડ હોડ કરતો હતો.
હા કૂતરા નોડે બાબો તમારે આવાથી બીવાતા હશે. બાબા દેખો શું છે, 2 મિનિટ ઉભા રહો ખાલી 2 મિનિટ.
અલ્યા ઓને તો,
હમણાં દેખો ખાલી બધું. બાબા હેડો.
અલ્યા તમે ચાર ચાર pubg રમવા ગયા તા
ઓવે.
તો આનામ તો pubg ની આત્મા આવી છે.
હવે શું કરશો તો?
એને pubg ખાવી છે કે રમવી છે?
ઉભા રહો, પૂછું હું.
છોડી દો, છોડી દો એને.
છોડી દો તમે, છોડી દો.
બોલ.
ઊંચું તાક,
શાંતિ થઈ ગયા, બંધ થઈ ગયા, બંધ થઈ ગયા, બસ. બોલ,
ઊંચું તાક. બોલ હવે
pubg ખાવી છે કે રમવી છે?
શું કરવું છે? બાબા રમવાનું કે છે?
મને તો મારો કરવો પડશે.
અલ્યા એ, અલ્યા મારો ની લ્યા ટાળો.
ઈ ઇંગ્લિશ બિંગ્લિશ તને ફાવે, મને ના ફાવે એવું બધું.
એટલે શાંતિ રાખજી તું. અલ્યા એ ટાળો ગુજરાતી શબ્દ છે, ટા ખબર પડી જશે. મોકલી છે.
એવું છે?
હા ચાલુ. હા
એ લો કાળી બંડી વાળો ઉભો થાજે.
એક કાળી બંડી દેખાય છે,
એને ચી ધોળી પહેરી હે?
મોતી આવી ગયા છે, ચેક કરાવો. દેખો અમીર તો દેખો પેલા.
એ કાકાને ઉભો કર.
અલ્યા છોકરું છે અલ્યા.
હે ઉભો થા, તાર ચેડે ફૂલ છે, જો એક ફૂલ લાય તાર ચેડેથી.
છોકરું. અલ્યા એ ઉભો રે, ઉભો રે. અલ્યા ફૂલ દેખાય છે, ફૂલ દેખાય છે એ.
મારી સાધનામાં મને ફૂલ દેખાય છે, જો એટલા મેં ફૂલ છે ધોળા કલરનું.
અલ્યા ધતુરો ઉજ્યો છે, દેખ પેલા તું.
એ ધતુરાનું જ ફૂલ કહું છું હું, આ ફૂલ ગોડા કરું છું.
કોઈ કે આપણે હું વાત વાત બાબા વાત કહું. હા લોકો ચેટલા દાડાથી ખાવાના ફોફા છે, કોક કરજો ને.
તું ધતુરાનું ફૂલ લાવા દે પેલા.
એ બાબાએ કીધું ફૂલ લાવો, હેડો ફૂલ લાવો.
સારી વાત.
હા એ ફૂલ લાવો.